વડોદરાની હસુમતીબેન હસમુખભાઈ પટેલને અઢાર વર્ષ પછી આખરે ન્યાય મળ્યો છે. મિલકતને લઈને વર્ષો સુધી ચાલેલા કેસમાં હવે અદાલતના ચુકાદા સાથે તેમને ન્યાય મળતા તેઓએ ન્યાયતંત્ર અને તેમના વકીલનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે. હસુમતીબેન પટેલે આવેલી જવાહર સોસાયટીની મિલકતને લઈને બે હજાર છમાં અદાલતમાં અરજી દાખલ કરી હતી. આ કેસમાં પરિવારની અંદર મતભેદના કારણે મિલકતને લઈને વિવાદ ઊભો થયો હતો. હસુમતીબેનના પક્ષે દલીલ કરવામાં આવી હતી કે પૂર્વ વિલ ખોટી રીતે રદ કરીને બીજું વિલ બનાવાયું છે, જે કાયદેસર નથી. આ કેસમાં સોસાયટીના મંત્રીના પુરાવા અને સોસાયટીના રેકોર્ડમાં બંને ભાઈઓના નામ દાખલ હોવાની હકીકતને ધ્યાને લઈને અદાલતે સ્પષ્ટ કર્યું કે પહેલું વિલ રદ થયું હતું અને બીજું વિલ હકીકત પ્રમાણે માન્ય નથી, કારણ કે અરજદાર તેનો ફ્રોડ સાબિત કરી શક્યા ન હતા. ચુકાદામાં અદાલતે જણાવ્યું કે અરજદાર કેસના મુખ્ય મુદ્દા પર નિષ્ફળ નીવડ્યા છે અને તેમના દાવાને નકારવામાં આવે છે.
શું કહેશો કે આ ચુકાદો આવ્યો છે?
આ ચુકાદો બે હજાર બે હજાર સાતથી કોર્ટ કેસ ચાલતો હતો અને બે હજાર પચીસમાં ચુકાદો આવ્યો. અને કોર્ટ કોર્ટમાં જે જજ સાહેબ એ એમનો બી સપોર્ટ સારો રહ્યો, વકીલ અમારા અમિતભાઈ શાહ એમનો બી સારો સપોર્ટ રહ્યો, જગતભાઈ એમનો પણ સપોર્ટ સારો રહ્યો. અને જે કેસ ચાલ્યો એ મારા સસરાને, આજે હું જીતી ગઈ એ મારા સસરાને આત્માને શાંતિ મળે, મારા સાસુને શાંતિ મળે અને મારા જે નણંદ અમને ગુજરી ગયા એમને પણ આત્માને શાંતિ મળે અને મારા ઘરના ભાઈઓ સબ બધાને શાંતિ મળે. આ કેસની અંદર બધાને જેટલા મારા માટે ગયા છે એટલા બધાને આત્માને શાંતિ મળે અને ખુશી છે મને કે આજે હું આટલા વખતથી કેસ જીતી ગઈ છું.
શેનો કેસ હતો?
આ પ્રોવેટનો કેસ હતો અને હું પોતે આવી રીતના કેસ કરવા માગતી નથી કે બે ભાઈઓ હળી મળીને રહે, પણ એમને મન દુઃખ હતું મારી સાથે, એટલે એમને મને આટલો બધો લાંબો કેસમાં મને લઈ ગયા અને હું પણ એટલી હેરાન થઈ કે આજે હું કેસ જીતી ગઈ અને મને જે મારા વકીલો, જજ સાહેબો મને એટલી મદદ કરી છે એમાં મને ખૂબ આનંદ છે અને બધાને આત્માને શાંતિ મળી, બસ એવું હું ઈચ્છું છું. અને બે ભાઈઓ હળી મળીને રહે એવું પણ હું ઈચ્છું છું. હું પોતે આગળ એવું કંઈ જવા માગતી નથી.
ઓકે, શું નામ છે આપનું?
હસુમતીબેન પટેલ.
આ કેસમાં વકીલ તરીકે આપની શું સલાહ છે, શું કહેશો અને કેવી રીતના કેસ હતો?
આ પ્રોબેટ કેસ આમ તો ઘણો જૂનો, બે હજાર સાતનો, એટલે અઢાર વર્ષ જૂનો. અને જગતભાઈ દેસાઈ સાહેબ જે સિનિયર એડવોકેટ છે, વાંધેદાર હસુમતીબેન એમના ઓરિજિનલી એમના હસબન્ડ એમના તરફથી અપિયર થયા અને તાજેતરમાં જ એનો ચુકાદો આવ્યો છે. અને જે અરજદારની અરજી, એમનો જે કેસ હતો, નામદાર કોર્ટે નામંજૂર કર્યું છે, એટલે કે હસુમતીબેનની ફેવરમાં જજમેન્ટ આવ્યું કહેવાય. ઘણું સઘન વિશદ ચુકાદો આપ્યો છે, ઘણા મુદ્દાઓની છણાવટ કરી છે.
ત્રીસ પાનાનું જજમેન્ટ છે, પણ જે ખાસ ભાર નામદાર કોર્ટે આપ્યો છે એ સોસાયટી, જે જવાહર સોસાયટી, જે વડોદરાની જૂનામાં જૂની સોસાયટી અને ઓગણીસો સાહીઠથી એ સોસાયટીના જે કાર્યક્ષમ વહીવટ હતો એના ઉપર નામદાર કોર્ટે મોહર મારી છે. આ સોસાયટીનો વહીવટ ખૂબ નિષ્પક્ષતાથી વર્ષોથી ચાલતો આવ્યો છે, ખ્યાતનામ સોસાયટી છે અને દર વર્ષે એનો ઓડિટ વર્ગ મળતો રહ્યો છે. અને એમાં જે રીતના ડોક્યુમેન્ટ્સ, જે ઠરાવો અને જે કંઈ દસ્તાવેજી પુરાવા સોસાયટી તરફથી નામદાર કોર્ટમાં કેસમાં રજૂ થયા એ તમામે તમામ પુરાવાઓનું નામદાર કોર્ટે આકલન કર્યું છે અને જણાવ્યું છે કે પહેલેથી કોર્ટ કેસ થયો એ પહેલેથી સોસાયટીમાં દરેકે દરેક દસ્તાવેજોની પ્રોપર નોંધ પડી હતી, કારોબારીની મિટિંગ થઈ હતી, એના ઠરાવો થયા હતા અને પ્રોપર રેકોર્ડ મેન્ટેન થયેલો, જે રેકોર્ડ આ કોર્ટ કેસમાં નામદાર કોર્ટને ખૂબ મદદરૂપ સાબિત થયો છે. અને એ દસ્તાવેજી પુરાવાને આધારે નામદાર કોર્ટને ન્યાય કરવામાં જે રૂલ ઓફ લો અપહોલ્ડ કરવો કહેવાય, ન્યાય આપવો, જસ્ટિસ કરવું કહેવાય, એમાં ખૂબ જ મદદરૂપ સાબિત થયું છે. અને આટલી લાંબી આમ તો કહીએ કાનૂની લડત, એની અંતે હસુમતીબેન એમના પરિવારને ન્યાય મળ્યો છે અને ચર્ચિત ચુકાદો હતો અને ચર્ચિત કેસ હતો અને ચુકાદો આવવાથી એની ઉપર આ એક ખાસ તો સોસાયટીનો જે કાર્યક્ષમ વહીવટ હતો એની પર પણ નામદાર કોર્ટે એક રીતે પોતાની મોહર મારી છે.
આગળ શું થશે આ કેસમાં હવે?
આગળ તો હવે પક્ષકારો ઉપર છે, એમની પાસે દરેક પાસે જો સુપ્રીમ કોર્ટ સુધી દરેક પાસે લીગલ રાઇટ્સ હોય છે, એ દરેક પક્ષકારે પોતે નક્કી કરવાનું હોય છે કે ભાઈ, અને ખાસ કરીને જ્યારે ફેમિલી મેટર હોય કે અંદર અંદરનું, ત્યારે અમે લોકો પણ વકીલો તરીકે સૌથી પહેલાં તો અમે સલાહ એવી જ આપતા હોઈએ છીએ કે ભાઈ એવું કેસ કરવાને બદલે કે આગળ વધારવાને બદલે જો હળીમળીને રહેવાતું હોય તો સૌહાર્દતા વધે અને આ સોસાયટીના એક જ ઘરના મેમ્બર્સ વચ્ચેનો કેસ હોય એટલે પરિવારમાં સુમેળ હોય, સોસાયટીમાં પણ એવો સહકાર, સહકારી સોસાયટી એટલે સહકાર, કોઓપરેશન, તો પરિવારમાં પણ જો કોઓપરેશન હોય તો અમને પણ વકીલો તરીકે આનંદ થાય. એટલે અમારી તો હંમેશા સલાહ એવી જ હોય છે કે અંદર અંદર વાતચીતથી આવી બાબતોનું સમાધાન આવે, ભલે કોઈ જીત્યું કોઈ નથી જેનું, પણ તેમ છતાં એ ના જાય અને બધા હળીમળીને રહે તો એમાં સમાજની, પરિવારની, બધાની પ્રગતિ અને ઉન્નતિ છે.
ઓકે, આપનો પરિચય?
હું એડવોકેટ અમિત શાહ.